કે હજી મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. ડગો ડગ આઈ લાગે છે ને તારી કૃપાથી પંથને કાપ્યા રે. આયે કંઈક પર ચાનાટા. હાજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરોસો તું બુરમાં ભરજે. પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે માયે એણને ગાતા રે. આયે કંઈક પર ચાનાતા.
આ બધા ગીતો, છંદો, દુહા એટલું યાદ રહીએ એ કોઈ અમે એવું નથી માનતા કે અમારી મગજ શક્તિ, તમારો પડકારો, તમે રાયતું ને રાયતું આમાં તમારા મોરા જે ખીલેલા હોય ને એ અમને આ બધું યાદ રખાવે. ધીરુભાઈ, આ જુવાનડાઓ, વડીલો આટલા સાંભળતા હોય, નકર રીએ. તમે વિચાર કરો, અહીં કાંઈ થોડી સોપડી કે કાંઈ છે. અને કેવા કેવા છંદો. હમણાં મેં એક જણાને કીધું, મેં કીધું આમ બોલ તો બોલી ન હોય ગયો. બોલો ખાલી અમુક અમારા છંદો છે ચારણી સાહિત્યના કે જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજ ગેક મહાનટ અખિલ ઈશ રચના પ્રરોખ જય શંભુ રુદ્ર શિવ જય ગનાતિ કરુણા સમુદ્ર દુરિતાદિ દલન જય વામદેવ દીવ પટ પરિજિત કામદેવ જય ગરલ કંઠ વિભુગહન જોગ ભવ ભર્ગ ભીમ જય તખ્ત ભોગ. મેં એનું કીધું, મેં કીધું આ લીટી બોલતો ભવ ભર્ગ ભીમ જય તખ્ત ભોગ, તો એ નો બોલી શક્યો. ભવ ભર્ગ ભીમ જય તખ્ત ભોગ લય સરગ સરિત જય ઉર્ધલિંગ. આવા આવા તો છંદો છે આ. પણ એ બધી પરમ એ પરંપરાના આપણા સાહિત્યની વાતો છે બધી. પણ મને ગમતી આ કડી, સાવ સુવાળો સાવ સુવાળો સાવ સુવાળો નથી આ રાજો આ ભારતે કાયર દે. અરે સાવ સુવાળો નથી આ રાજો ભારતે કાયર દેવ રે, મારા ભારતે કાયર દેવ. તેગધારી તરસૂળ ધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાનો ધૂપ દીધા છે ગીતાના પાઠ પી.
પણ દુઃખ છે આબરૂદારને, આ દુનિયામાં દુઃખ છે આબરૂદારને, જેને હારા માણસથી હંગોળ, બાકી ફકડંડ ફરે વિખોડ. એ વો તો ખંભે જે પછેડીન ખીમરા, પછેડીન ખીમરા. આહા. पानी के जंतु कहा पहचानत ग्रीष्म के तप की गर्दी की। बोला पानी के जंतु कहा पहचानत ग्रीष्म के तप की गर्दी की। केसर की कर हूँ कहा कीमत है न परीख जहां हरदी की। कायर कौन कसू परी है कन सूरन को सुधी है मर्दी की। बेदर्दीन प्रवीण कहे कछु जानत है दर्दी दर्दी। હાલો છેલ્લે ચારણી સાહિત્યનું કવિત કહેતો જાઉં. યુવાધન, યુવાનો, આપણે ત્યાં માણ પાણ અને જે ખુમારી, જે તત્વ, જે આબરૂ, એને પાણી પણ કહેતા. પાણી રાખવું એમ, પાણી જાળી રાખવું. તો પાણીને હાચવી રાખજો એટલે દુનિયાને આપણી પાસે આવવું પડશે. ગામ હશે તો ગામ પણ આપણી કદર કરશે. પાણીને ન જવા દેવું. આપણે ત્યાં સવારમાં ઉઠીને આપણા પૂર્વ સૂર્યો, એટલે આપણા પૂર્વ બધાયના દાદાઓ સૂરજને પગે લાગીને કહેતા હતા, એ દાદા સૂરજ, તારામાં એવી તાકાત છે, તું ધાર તો દરિયાને હુકવી દે, તું ઉનાળો આવે એટલે સરોવરના સરોવરને સુહી જા, સુહી જાય છે ને, હુકાઈ જાય. હે હુરજ, તું કુવાના પાણી સુહી જા. બધાય પાણી સુહી જવાની છૂટ છે, પણ અમારા કાળજાના ને અમારી મૂછના પાણીને કાંઈ ન થવા દેતો, ઈ તારે લાજ રાખવાની છે. આ હા હા, મૂછના પાણી ન જાય. ધના બાપાએ કાળજાનું ને મૂછનું પાણી રાખ્યું છે, આ ધરતીનું પાણી રાખ્યું છે. જેણે જેણે ધરાના પાણી રાખ્યા, રત્ના જોગરાણા જેવાએ મૂછના પાણી રાખ્યા છે, મહારાણા પ્રતાપે મૂછના પાણી રાખ્યા છે, કાળજાના પાણી રાખ્યા છે. એટલે આ કવિ છે કે પાણી બિન મુક્ત કો ઝવેરી ખરીદે કોણ.
પાણી વગરનું મોતી રખડતું હોય, બેનો એ ઘણા એવા પહેરે ને ડ્રેસ ને બધા એવા ભરતવાળા બાંધણીના, એમાં મોતી લગાડે, પછી ક્યાંક નીકળી ગયો ગમે ત્યાં પડ્યું હોય, એની કોઈ કિંમત ન હોય. પણ સાચું મોતી હોય ને તો લોકઅપમાં રાખવું પડે, સાચા મોતીને સાચવીને રાખવા પડે. એમાં પાણી હોય, ઝવેરીને પૂછજો, લાખોના મોતી હોય સાચા. કારણ કે તો એનું કારણ શું? મોતી છે બે, પણ ઓલામાં પાણી છે, ઓલામાં પાણી નથી. પાણી બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ, પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી. તમે જાઓ અંજાર, ઢગલાબંધ સિરોહી લખેલો હોય તરવારો. સારી વાત, લઈ આવી જોઈએ, એ ધંધો કરે છે એ સારી વાત, પણ એ પાણીવાળી નથી. પણ પાણીવાળી તરવાર તો એક પીસી જરા કડી ગઈ હોય, ધનુર ઉપડે ને ખોળિયામાંથી પ્રાણ છૂટી જાય, એક ચાટકે ત્રણના ભોડા ઉલાળી નાખે. પાણીવાળી એની કિંમત હોય. પાણી બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ, પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી, અને પાણી બિન હઈ કો કુદાવે ખરીદે કોણ. હઈ એટલે ઘોડો, ઘોડી ઘોડો. પાણી વગરના ટારડા કેટલાય રખડે છે, કોઈ લાખો ને કરોડો રૂપિયા ન દે, પણ આજે કરોડો કરોડોના ઘોડા ને ઘોડિયું વેચાય, હું કામે એને પાણીદાર કહેવાય. તો અર્થ એવો થયો, આપણી કિંમત વસ્તુની નથી, પાણીની કિંમત છે. પાણીવાળી ઘોડલી હોય એની માથે ધના બાપા જેવો સુરવીર સવાર થાય, જોગીદાસ ખુમાણ, રામવાળો, પ્રતાપ, શિવાજી, દેવાજ બોદર, રત્નો રત્નો જોગરાણો એ સવાર થાય તો ઈ કેવો કેવો લાગે, કેવા ડાબલા વાગે? પાણીદાર ઘોડું હોય તો પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા દાવે નાહી ભાગા ભૂગા નાખી ગાજ ધન તોપકા ગણા કે તરી પાગા હાથ જાય તતો રીજા રાગા રવે રાજા હારા ગાબે રાજ. આ ઓલા રેપર આવે ને બોલીવુડમાં, રેપ સોંગ નો બોલતા, હાથ ચૂપ કરી કરી નો ગાતા હોય. આ આપણું રેપર છે, ભૂકા કાઢ નાખે એવું હોય આપણું. આ પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા દાવે નાહી ભાગા ભૂગા નાખી ગાજ ઘને તોપકા ગણા કે તરી ભાગા હાથ જાય તાતો રીજા રાગા રવે રાજા હારા અબે રાજ રૂમા ધુમા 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 ધમા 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 ધમા. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા દાવે નાહી ભાગા ભૂગા નાહી આજ ઘને તોપકા ગણા કે તરી ભાગા હાથ જાય તાતો રીજા રાગા રવે રાજા હારા અબે રાજ ધુમા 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 ધમા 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 ધમા. આ ઘોડું પાણી વાળું હોય તો એના પાણીની વાત, હીરામાં પાણી હોય તો કિંમત, તરવાર પાણી વાળી હોય તો કિંમત, હઈ કો ખુદાવે ખરીદે કોણ પાણી હોય તો. અને પાણી બિન દમ કેવો દામની ને કામકી. દામની એટલે વીજળી. આહાડ મહિનાની પાંચમ આવે અને વરસાદ ન થતો હોય આખું આભા મંડળ વાદળાથી ઘેરાણું હોય ને ત્રણ દિશામાં વીજળી થાય તો આપણા વડીલો એમ કે મરો, મેં નહીં આવે, કાં તો ઈશાનમાં નથી થતી, પણ ઈશાનમાં એ ખડાવો મારે તો ખબર પડે હવે વરહવાનો કારણ એમાં પાણી છે. અને પાણીવાળી ઝબકે તો શું થાય? ચડ્યા અષાઢી વાદળા કાળા ધોવળા અંબારે સોગે થાય છે મોત રાધી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક તારા મેઘ રાજા મંડાણા. ચડ્યા અષાઢી વાદળા કાળા ધોવળા અંબારે સોગે થાય છે વાદળ રાધી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક તારા મેઘ રાજા એક તારા મેઘ. આમાં પાણી છે. પાણી બિન દમ કે વો દામની ન કામ કી, અને પાણી બિન નર કો કોઈ પુરુષ હોય, પુરુષ કો નામ જો રહત નહીં. કેટલાય લાખો જન્મે છે ને મરે છે, હે જન્મે ને મરે છે ને, પણ કોક કોક આદમી એવા થઈ જાય કે આપણે યાદ કરો ફલાણો ભાઈ તો ઓહો પાણીદાર આદમી. પાણી બિન પુરુષ કો નામ જો રહત નહીં, અને પાણી બિન હીર કી કિંમત હે બદામ કી. હીરાનું તો આ બાજુ બહુ છે, પણ ઈ ઈના એવા હીરા આપણે આ તો નાના નાના હોય, પણ આવડો એક હીરો આવે અને ઈ ફાઇલું દબાવવામાં કાંઈ આવે, કાગળ ન ઉડે ને ત્યાં ઉપર પડ્યું. પાણી વગરના ફાઇલું દબાવવામાં જ કામ આવે, બીજે ક્યાંય કામ ન આવે ને ગહાય નહીં, પોઈન્ટે ન બનાવાય. પાણી વાળો હીરો હોય તો પાણી બીની હીર કી કિંમત હે બદામ કી. અરે નર જ્ઞાની, તું જ્ઞાનીને કીધું છો, આ અડઘમને નથી કીધું.